સુરતના ડીવિલા ખાતે એલપી સવાણી એકેડમી દ્વારા એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પારુલ યુનિવર્સિટી એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના સહકારથી આ કાર્યક્રમમાં પ્રખ્યાત અભિનેતા અને પ્રેરણાદાયક વક્તા આશીષ વિદ્યાર્થીએ અદ્વિતીય પ્રેરણાત્મક સત્ર આપ્યું. આ અવસરે પારુલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રીમતી પારુલ પટેલ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમને વિશેષ મહત્વમય બનાવ્યો. આ પ્રસંગની શોભા એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના chairman Mavjibhai Savani, vice chairman doctor Dharmendra Savani અને ડિરેક્ટર પૂર્વી સવાણી દ્વારા વધારવામાં આવી, જેમની અનોખી અને પ્રેરણાદાયક હાજરીએ કાર્યક્રમને અસાધારણ મૂલ્ય પૂરું પાડ્યું.
નમસ્કાર, મારું નામ ધર્મેન્દ્ર સવાની છે, Vice Chairman, L P Savani Group of Schools.
Dharmeshbhai, આજે જ્યારે આશીષભાઈ અહીંયા એક કલાકાર સુરતમાં આપે તમારા મહેમાન બન્યા હતા, છોકરાઓ માટે મોટિવેશનલ કાર્યક્રમ હતો, કેવો રહ્યો આ કાર્યક્રમ?
First of all, I am thankful to Ashish Vidyarthi, જે એક્ટર છે, અને પારુલ યુનિવર્સિટીને, જેમના થકી આ પ્રોગ્રામ અમે સાથે કોલોબરેટ કર્યો હતો. અને આશીષ વિદ્યાર્થી જે મોટિવેટર સ્પીકર છે, જેમને more than three fifty films કરી છે અને બધા લોકો જાણતા જ હશે કે આમ તો ફિલ્મમાં નેગેટિવ રોલ એ કરતા હતા, બટ જનરલી આમ જોઈએ તો રિયલ લાઈફમાં જે નેગેટિવ રોલ કરે એ એનું પોઝિટિવનેસ ખૂબ જ હોય છે, કારણ કે એમને ખબર હોય કે ભાઈ, લોકો એને કઈ રીતે એને નિગ્લેક્ટ કરે છે, એટલે એ લોકોમાં શીખવાનું બહુ હોય. તો એ જ રીતે આશીષ વિદ્યાર્થીએ પણ સ્ટુડન્ટ્સને, પેરેન્ટ્સને અને બધાને જ એવું ખૂબ સારો મેસેજ આપ્યો છે કે પોતાના માટે જીવો, કંઈ પણ થાય તમે નિરાશ નહીં થાઓ અને રોજ કંઈક ને કંઈક નવું કરો અને થોડું વધારે કરો, કે જેનાથી કે ભાઈ, આજે મેં ટેન પર્સન્ટ કર્યું, આવતા વખત કાલે હું ટ્વેલ્વ પર્સન્ટ કરીશ, ફિફ્ટીન પર્સન્ટ કરીશ. એટલે રોજ કંઈક ને કંઈક નવું નવું કરતા રહો અને થોડું વધારે કરતા રહો તો તમે પરફેક્ટ થઈ જશો.
સાહેબ, આ કાર્યક્રમ કરવાનો આપને વિચાર કેવી રીતે આવ્યો ને આજે જ્યારે પાંચ હજાર પેરેન્ટ્સ અને વિદ્યાર્થીઓ તમારી સાથે હતા, કેવું રહ્યું, કેવું લાગે છે તમને?
આ વિચાર એટલે આવ્યો કે દર વર્ષે જે બોર્ડની એક્ઝામ્સ નજીક આવતી હોય છે ટેન્થ અને ટ્વેલ્થની, તો આ વખતે મેં કીધું કે ભાઈ, મોટિવેશન સેશન્સ તો બધા છોકરાઓ સાંભળતા જ હોય છે, પણ એને ઇન્ટરેસ્ટ જે લાવવો હતો કે ભાઈ, કોઈ હું બોલું કે કોઈ બીજો એવો વ્યક્તિ બોલે કે જે છોકરાઓ કદાચ જાણતા નહીં હોય, તો એને એના બોલવામાં એ લોકોને ઇન્ટરેસ્ટ ના હોય. એટલે મેં અમે એવું વિચાર્યું એક વખત કે ભાઈ, કોઈ એવી પર્સનાલિટીને લાવીએ કે જેને લોકો સાંભળતા હશે, જેને જાણતા હશે, તો લોકો આવશે, because જેને લાવવાને પછી એ લોકોને તો ગમે એ સાંભળશે તો એને સારું લાગશે. તો એવી રીતે આશીષ વિદ્યાર્થીને આપણે ટ્રાય કરી અને એમને એપ્રોચ કર્યો તો આપણને સફળતા મળી અને આજે તમે જોઈ શકો કે પાંચ હજાર કરતાં પણ વધારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ અમારી છ બ્રાન્ચ એલપી સવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાંથી બધા આવ્યા હતા અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો.
એલપી સવાણી હંમેશા નવું કરવા માટે જાણીતું છે, ભવિષ્યમાં હજુ બીજું શું નવું કરવા માંગો છો?
હવે જેમ આશીષ વિદ્યાર્થીએ કીધું કે આપણે કંઈક ને કંઈક નવું કરવું જ જોઈએ, જેમ એ સિક્સટી પર પહોંચી ગયા છે તો બી અત્યારે કંઈક ને કંઈક એ થાકતા નથી અને કંઈ મૂકતા નથી. આપણે હવે નવું એવું છે કે ભાઈ, ફ્યુચરમાં કંઈક સારી બ્રાન્ચ લાવીએ, એનું પ્લાનિંગ ચાલુ છે, but hopefully A near two three યર્સમાં આપણે કંઈક સારું સારી સ્કૂલ પણ કંઈક ન્યૂ ટેકનોલોજી બેઝડ લાવી શકીએ.
આવનારા દિવસોમાં જ્યારે બોર્ડની પરીક્ષા આવી રહી છે, વિદ્યાર્થીઓને શું મેસેજ પાઠવો છો?
વિદ્યાર્થીઓને તો એ જ મેસેજ પાઠવીશ કે હવે તમારો ટાઈમ ડાઉન શરૂ થઈ ગયો છે. જેમ આશીષ વિદ્યાર્થીએ કદાચ અહીંયા ઘણા લોકોએ નોટિસ કર્યું હશે કે એક કલાક બોલવું હતું તો એને ત્યાં પાછળ ક્લોક લગાવી દીધી હતી કે fifty nine point fifty nine minutes. એટલે જેમ જેમ મિનિટ્સ ઓછી થઈ, એકદમ પરફેક્ટ ટાઈમના કે ભાઈ એક કલાક બોલવાનું છે એટલે ટાઈમ ઓવર. તો અત્યારે વિદ્યાર્થીને એ હું મેસેજ આપીશ કે તમારા ક્લોકને શેડ્યુલ કરી દો કે બોર્ડની એક્ઝામને કેટલો ટાઈમ બાકી છે અને એ જ રીતે હવે તમે રિવિઝન ચાલુ કરી દો કે જે બાકી છે એ આ દિવસે મારે આટલું કરવું છે, આવતા કાલે મારે આટલું કરવું છે, એક વીકમાં મારે આ પતાવવું છે ને એ રીતે, તો જ તમારું રિવિઝન અને પરફેક્શન થશે.
सर, आज आप Surat पधारे हैं, कैसा लगा आपको?
Their career as per your choice. Since everyone is different, each child is different, hence their
पूरा दिन कैसा रहा आपका?
Amazing रहा। मैं सूरत कई बार आया हूँ और अभी तो मौसम भी बहुत बढ़िया है और आ, मैं सारा दिन घूमा और उसके बाद इस इवेंट पर आया।
career choice has also be different. तो इसी डिफरेंस को हम लोग आइडेंटिफाई करते हैं and that difference makes you extraordinary from other people.
इतना बढ़िया आयोजन लगा मुझे and lovely to experience the you know the क्या कहते हैं, एक बिलीफ के साथ जिसमें सब बच्चे बैठे हुए थे, उनके माँ बाप बैठे हुए थे।
Every child has something unique. इस यूनिक कैरेक्टर को identify करके इस extra mile को चलने की जो journey है, इस जर्नी में आपका जो सहभागी है वो पारुल यूनिवर्सिटी है। तो with this, I would like to invite you all to the campus of Parul University because
I could sense the energy that they have. It was a lovely lovely gathering.
करीबन पाँच हज़ार बच्चे आज और पेरेंट्स यहाँ
प्रत्यक्ष किम प्रमाणम, जो चीज
जी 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 जी
पर थे,
आप प्रत्यक्ष
जी
क्या आपने उनको मोटिवेट किया?
देख रहे हैं उस चीज के प्रमाण देने की जरूरत नहीं है। तो you come to Parul University and whatever we have seen in the videos and whatever we have talked about, just feel the vibrancy, feel the vibrant campus, be here, be vibrant, Parul
वो तो आपने सुना है, आपके पास उसके excerpts हैं, but जो मैं सुन रहा हूँ कि लोगों को बहुत अच्छा लगा। I am very happy that we could make a difference to them.
बच्चों को अभी tenth और ट्वेल्थ की Exam आ रही है, क्या उन्हें ध्यान रखना चाहिए?
University. Thank you so much for your time and patience. Thank you.
Thank you, sir.
बच्चों को सिर्फ एक बात ध्यान रखना है कि
Respected dignitaries, beloved guests, dear faculty members, students, and each and everyone who are present here today.
success and failure ये इतने से में कभी gauge नहीं होता। तो हो सकता है बहुत कमाल करें, इसका मतलब ये नहीं कि आप वर्ल्ड में जीत गए, और हो सकता है आप हारे फील करें, इसका मतलब ये नहीं है कि आप हारे हैं।
On behalf of L P Savani Group of Schools Organizing Committee of Parivartan two point oh, we extend our heartfelt gratitude to each one of you.
You have to believe in yourself. And secondly, एक चीज आजकल मैं सुन रहा हूं और देख रहा हूं, बहुत सारे pressures हैं अपने आसपास, लोग उल्टे सीधी चीजें कर ले रहे हैं।
This evening has been about inspiration, change, and new beginnings, and it truly becomes meaningful because of your presence and energy.
Please please take care of yourself. अगर आपको कभी भी लगे कि आप हारे हुए महसूस कर रहे हैं, reach out to your parents, reach out to your teachers, reach out to your friends.
First and foremost, we thank our speaker of the day, Mister Ashish Vidyarthi sir. We also extend sincere thanks to our distinguished guest, Doctor Parul Patel ma'am, and each and everyone present here who have spent their precious
मैं यकीन दिलाता हूं, हार के आगे जीत है। Please take care of yourself.
जो बच्चे डर के suicide कर रहे हैं उनको क्या मैसेज देना चाहिए?
time to make this event a successful one.
मैं कि आपको अपना ख्याल रखना है।
Let us take forward that every day can be a new beginning, that change starts within us, and that when we decide to grow, to lead and to uplift, we create true transformation.
और दूसरी बात है बहुत इंपॉर्टेंट, अपनी संगत अच्छी रखिए। ऐसे लोगों के साथ रहिए जो आपको और बड़ा करने को invite कर रहे हैं, rather than बुरी आदत करने में। याद रखिए, जो बुरी आदतें होंगी ना, वो आपको सिर्फ खींचेंगी, आपको आगे नहीं बढ़ने देंगी।
आज का कार्यक्रम, यह कार्यक्रम हम अपने
Please take care of yourself. Thank you.
Mayur Tailor, Divyang news, Surat.